નમસ્કાર, જય હિન્દ દોસ્તો. ગુજરાત સરકાર દ્વારા આજે નવા નિયમો જાહેર કરવામાં આવ્યા છે. આ જે નવા નિયમો છે, વનપાલની ભરતી જે નવી આવવાની છે એ માટેના નિયમો છે. તો ખૂબ જ ઓછા સમયગાળામાં આપણે જોઈશું કે શું નિયમોમાં બદલાવ થયા છે. ઘણા ખરા વિદ્યાર્થીઓ કન્ફ્યુઝ હશે, કેમ કે બધી યુટ્યુબ ચેનલ ઉપર અત્યારે વિડીયો શરૂ થઈ ગયા છે, વનપાલ ભરતીના નિયમો બદલાયા બદલાયા બદલાયા, અને જે પીડીએફ હોય એ શું કહેવાય એમાં સમજણ નથી પડતી, બરોબર? તો આ બધા પ્રોબ્લેમને કારણે વિડીયો બનાવવો પડે છે. 5થી 10 મિનિટમાં હું તમને સમજાવું છું કે નવા ભરતીના નિયમો શું આવ્યા છે અને એના ટુ the point આપણા માટે ઉપયોગ શું છે, બરોબર? બધું આપણે જાણવાનું નથી હોતું, પણ જે બદલાવો છે એ અને મુખ્ય બાબતો છે એ ધ્યાન રાખવાના. અહીં લખેલા જ છે મેં તમને કયા કયા બદલાવ થયેલા છે. સૌથી પહેલાં પરીક્ષાની પદ્ધતિમાં ફેરફાર થયેલા છે એના વિશે જાણીશું. અભ્યાસક્રમ નવો આવ્યો છે એના વિશે જાણીશું. બીજું કે બીએસસી જે છે એમને અમુક કરેલું હોય તો એમને વધુ ગુણ ઉમેરાશે એવો ઉલ્લેખ કરેલો છે. વેઇટિંગ લિસ્ટ કેટલા ટકા ઓપરેટ થશે એનો પણ સાથે ઉલ્લેખ થયેલો છે. કેટલા ઘણા વિદ્યાર્થીઓ પાસ કરવામાં આવશે પહેલી પરીક્ષા પછી, દોડ પછી કેટલા પાસ કરવામાં આવશે, એટલે કે ફિઝિકલ ટેસ્ટ પછી કેટલા પાસ કરવામાં આવશે એનો ઉલ્લેખ થયેલો છે. ખાસ અહીં પત્નીત્વ અને પત્નીત્વની સાથે સાથે તમને કહી દઉં કે વધુ પતિને પણ અહીં ઉલ્લેખ કરવામાં આવેલો છે કે શું છે, તો તમને આમાં ફોર્મ ભરવા નહીં મળે. વિસ્તારે આપણે વાત કરીએ છીએ. ખાસ જણાવવાનું કે તમે ભવિષ્યમાં ગુજરાત ફોરેસ્ટની અથવા તો ફોરેસ્ટરની તૈયારી કરવા માંગતા હોય તો હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને કમેન્ટ બોક્સમાં WhatsApp ગ્રુપની લિંક મૂકું છું, ત્યાં જોડાઈ જજો. ભવિષ્યમાં આપણે મળતા રહીશું. ખૂબ જ સારી રીતે આપણે ફોરેસ્ટર અથવા તો ફોરેસ્ટ ગાર્ડ જે છે બનવાનું થશે. મુખ્ય જે નિયમો છે, પરીક્ષાના નિયમો, એને નામ આપેલું છે. તો નામ શું આપેલું છે? ફોરેસ્ટર ક્લાસ 3 પરીક્ષા નિયમો 2025. આ ટાઇટલ છે પરીક્ષાના નિયમોનું, બરોબર? આ ધ્યાન રાખજો. ખાસ આમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ભાઈ આ જે પરીક્ષા જે છે, બરોબર, સૌથી પહેલાં તમને જણાવી દઉં કે ગુજરાત સરકારમાં એવું છે કે જે પણ forest ડિપાર્ટમેન્ટ છે એની ભરતી પોતે forest ડિપાર્ટમેન્ટ કરતું હોય છે. આ વખતે એવું થયું કે ઘણું કન્ફ્યુઝન હતું, તો ફોરેસ્ટ ગાર્ડની ભરતી જે છે છેલ્લે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળને આપવામાં આવેલી, એટલે ઘણું કન્ફ્યુઝન હોય છે. અને ઘણી જગ્યાએ એવું હોય કે જે ફોરેસ્ટના ગુજરાત લેવલના વડા હોય, બરોબર, ઝોનના વડા હોય, એ દર વર્ષે એક રોસ્ટર તૈયાર કરે અને એ પ્રમાણે ભરતી થવા આવો નિયમ છે, પરંતુ આવું થતું નથી. તો હવે ડેડિકેટેડ એક બોર્ડ હશે, GSSSB board, એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, જે ફોરેસ્ટર વર્ગ 3ની એક્ઝામ જે છે કન્ડક્ટ કરશે, તો રેગ્યુલર પરીક્ષાઓ આવશે. આ બધી જ માહિતી આપણે આગળના વિડીયોમાં લેવાના છીએ. સૌથી પહેલાં હું તમને કહી દઉં સામાન્ય જાણકારી શું છે. તો સીધી ભરતી જે થવાની છે એને જ આ લાગુ થશે, એટલે કે ફોરેસ્ટર ક્લાસ 3 સીધી ભરતીને લાગુ થશે. સેમી ગવર્મેન્ટ અને ડાયરેક્ટ ગવર્મેન્ટને આ કશું લાગુ થશે નહીં. જે વન વિભાગ જે પરીક્ષા લેતું હતું હવે એના સામે કોણ લેશે ભાઈ? GSSSB એટલે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ છે એક્ઝામ લેશે. અહીં બોર્ડ જે વાત કરવામાં આવી છે આ રૂલ્સમાં, એ બોર્ડનો મિનિંગ એવો થાય કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ. હવે સૌ સીધી વાત ઉપર આવી જઈએ આપણે કે પરીક્ષા પદ્ધતિ કઈ હશે, પ્રક્રિયા કેવી હશે, કેમ કે આપણા માટે સૌથી પહેલા બેઝિક વસ્તુ આ જ છે કે સાહેબ પરીક્ષા કેવી રીતે લેવાશે એ અમને કહી દો. તો મિત્રો ધ્યાન રાખજો, પરીક્ષા બે તબક્કામાં લેવાશે. કેટલા તબક્કામાં? બે તબક્કામાં લેવાશે. સૌથી પહેલાં છે એમસીક્યુ ટેસ્ટ, બરાબર, અને બીજું છે એ ફિઝિકલ હશે, બરોબર. અહીં એમસીક્યુની વાત કરવામાં આવી છે, બરોબર, આ તમે ધ્યાન રાખજો. હવે એમસીક્યુમાં પણ કેવી પદ્ધતિ? એ, બી, સી અને ડી, બરોબર, આ ઓપ્શન હશે. જો પસંદ નથી આવતો તો ઈ ટીક મારી શકો. હવે આમાં પણ આગળ વાત કરીએ, એક કોઈ એમસીક્યુ હોય તો એક એમસીક્યુના 2 માર્ક્સ હશે, બરોબર, ધ્યાન રાખજો. હવે જો કોઈ એમસીક્યુ, એક એમસીક્યુ ખોટો પડે તો 0.25 માઇનસ કરવાના કીધા છે. અહીં કોઈ પણ ઉલ્લેખ એવો નથી કે 0.25% માઇનસ થશે, એટલે કે અહીં એક માનસિકતાથી બહાર નીકળી જજો કે 0.25% નથી, બરોબર, 0.25 જ માઇનસ થશે. એટલે કે એક ક્વેશ્ચન ખોટો પડે તો તમારે 2 માર્ક્સ જાય, સાથે સાથે 0.25 બીજા જાય. ગઈ વખત ફોરેસ્ટ ગાર્ડની એક્ઝામમાં કેવું હતું, 0.25% એવા ઘણા ઉલ્લેખો આપણી જનરલી એક્ઝામોમાં હોય છે, તો આનાથી થોડું તમે દૂર રહેજો, ખાસ ધ્યાન રાખવાનું છે. ટોટલ 100 ક્વેશ્ચન તમારે આવવાના છે. કેટલા ક્વેશ્ચન આવવાના છે? 100 ક્વેશ્ચન આવવાના છે. દરેક ક્વેશ્ચન 2 માર્ક્સનો હશે. પરીક્ષા કેટલા સમયગાળાની હશે સાહેબ? 3 કલાકની પરીક્ષા હશે, બરોબર, ધ્યાન રાખજો. તો સાહેબ, પહેલી પ્રિલિમ એક્ઝામ જે પ્રથમ તબક્કાની એક્ઝામ છે એમાં કયા કયા સબ્જેક્ટ હશે? તો આમાં કીધું છે કે 4 સબ્જેક્ટ હશે. 4 સબ્જેક્ટમાં કયા માર્ક્સ, કયા વિષયનું કેટલું વેટેજ છે એ પણ તમને અત્યારે જણાવી દીધું છે. સૌથી પહેલો કીધો છે કે જીકે 25% હશે, એટલે કે 100 ક્વેશ્ચન હોય તો 100 ક્વેશ્ચનમાં 25 ક્વેશ્ચન જીકેના હશે. મેથ્સ જે છે એ 12થી 13 માર્ક્સનું હશે. ગુજરાતી 12થી 13 માર્ક્સનું હોઈ શકે, એટલે ટોટલ મેથ્સ અને ગુજરાતી જે છે એ 25 માર્ક્સનું હશે. એ સિવાય જે પર્યાવરણ પારિસ્થિતિક ઇકોલોજી છે એને 50%નું વેટેજ આપવામાં આવ્યું છે. એટલે ખાસ તમે એવું ધ્યાન રાખજો કે 50 માર્ક્સનું તમારે જીકે, 50 માર્ક્સનું જે છે એ તમારે જનરલ મેથ્સ અને ગુજરાતી, અને 100 માર્ક્સનું જે છે એ તમારે એન્વાયરમેન્ટ અને ઇકોલોજી છે એના લગતું ભણવાનું થશે. આ ખાસ તમે ધ્યાન રાખજો, બરોબર. હવે જે પણ મિત્રો આમાં પાસ થશે તો એમને શેના માટે બોલાવવામાં આવશે? શારીરિક કસોટી માટે બોલાવવામાં આવશે. કેટલા ટકા હશે ભાઈ? કેટલા ગણા હશે? જેટલી પણ જગ્યાઓ છે, ઉદાહરણ તરીકે વાત કહું, 100 જગ્યાની ભરતી પડે છે અને 100 જગ્યા ઉપર જો પાસ કરવાના થાય ફિઝિકલ એક્ઝામ માટે તો કેટલા પાસ કરવાના થશે? 1500 પાસ કરવાના થશે. એટલે કે 15 ગણાનો એ નિયમ લાગુ કરી દેવામાં આવ્યો છે અને આ ખૂબ જ સારી વસ્તુ કહેવાય. હવે પરિશિષ્ટની વાત આપણે નથી કરતા, અહીં પરિશિષ્ટ મેં મૂકી દીધું છે. અને ખાસ ધ્યાન રાખજો, જે પરીક્ષા હશે ફિઝિકલ પરીક્ષા જે છે એ તો ખબર જ હશે કે ભાઈ આપણે એમાં દોડ છે, ઊંચી કૂદ છે, બરોબર, લાંબો કૂદકો છે, બરોબર, ફિઝિકલ સ્ટાન્ડર્ડ પર તમારે લેવામાં આવશે. પરંતુ જે આપણી મેઇન એક્ઝામ છે, જે 200 ગુણની એક્ઝામ છે અને 100 MCQ આવવાના છે, એમાં કઈ કઈ લેંગ્વેજ હશે? તો આમાં ખાસ યાદ રાખવું કે ભાઈ ગુજરાતી અને અંગ્રેજી, બરોબર, અથવા ગુજરાતી અથવા તો અહીં ઓરનો ઉલ્લેખ કરેલો છે. શેનો? ઓર. ગુજરાતી અથવા તો અંગ્રેજી હશે, બરોબર, આ તમે ધ્યાન રાખજો. ફિઝિકલ સ્ટેજની વાત કરીએ તો 1600 મીટર રનિંગ છે, જે લાસ્ટ ટાઈમ હતું એ જ છે. મેલ કેન્ડિડેટ માટે 6 મિનિટ, Female ex service male candidate માટે 630 અને ફિમેલ કેન્ડિડેટને જે છે, બરોબર, અહીં 1600 મીટર આવશે નહીં. ફિમેલ કેન્ડિડેટને 800 મીટરની રનિંગ હશે. જેમ ફિમેલ કેન્ડિડેટ છે તો 4 મિનિટમાં અને એક્સ સર્વિસ ફિમેલ કેન્ડિડેટ છે તો એને 4.20 મિનિટમાં દોડવાનું રહેશે. હાઈ જમ્પ છે એ મેલ કેન્ડિડેટ માટે 4 ફીટ અને 3 ઇંચ અને એક્સ સર્વિસ માટે 4 ફીટ છે. સાથે સાથે ફિમેલ જે છે એને 3 ફીટ અને 2.9 ઇંચ જે છે એક્સ ફિમેલ માટે, મીન્સ કે એક્સ સર્વિસમેન ફિમેલ કોઈ હોય એના માટે છે. લોંગ જમ્પ છે એ મેલ કેન્ડિડેટ માટે 15 ફૂટ, એક્સ સર્વિસમેન હોય તો 14 ફૂટ, ફિમેલ કેન્ડિડેટ હોય તો 9 ફૂટ અને એક્સ ફિમેલ કેન્ડિડેટ હોય, એક્સ સર્વિસમેન હોય ફિમેલ કેન્ડિડેટ તો 8 ફીટ જે છે એને કૂદકો લગાડવાનો રહેશે. લોંગ જમ્પ. પુલઅપ પણ એ વાત કરેલ છે. પુલઅપ જે છે ફક્ત ને ફક્ત મેલ કેન્ડિડેટમાં હશે. એક્સ સર્વિસમેન અને મેલ કેન્ડિડેટને સેમ જ છે, 8 8 હશે. રોપ ક્લાઇમ્બિંગ એટલે કે જે રસ્સા ચડ છે એ 18 ફૂટ ચડવાનો છે. હવે રસ્સા ચડ અને પુલઅપ જે છે એ મહિલાઓને આવતું નથી, તો આ પણ તમારે ધ્યાન રાખવાનું છે. એ સિવાય વાત કરીએ ફિઝિકલ સ્ટાન્ડર્ડ, PST આને કહેવાય છે. મેલ માટે શું હશે તો ધ્યાન રાખજો, જો શિડ્યુલ ટ્રાઇબ હશે તો એની હાઇટ છે 155 સેન્ટીમીટર, બરોબર. હવે છાતી જે છે એ 79 હોવી જોઈએ, પ્લસ 5 ફૂલવી જોઈએ, બરોબર. આ નિયમ જ છે, આપણે આમાં કંઈ મોટો બદલાવ થયો નથી. હવે એના સિવાયના એસટી સિવાયના કેન્ડિડેટ હોય તો એની હાઇટ 163, છાતી 79 પ્લસ 5 ફૂલવી જોઈએ. વેઇટ બંને માટે સમાન આપેલો છે મેન કેન્ડિડેટ માટે કે 50 કિલોગ્રામ હોવો જોઈએ, બરોબર. આ તમે ધ્યાન રાખજો. ફિમેલ કેન્ડિડેટ માટે શું છે? જો એસટી ફિમેલ કેન્ડિડેટ હોય અને એ ગુજરાત ઓરિજિનની હોય, બરોબર, ધ્યાન રાખજો, 145 સેન્ટીમીટર એની હાઇટ હોવી જોઈએ અને વજન એનું 145 કિલોગ્રામ હોવો જોઈએ. અને જે એસટી ફિમેલ કેન્ડિડેટ છે ગુજરાત સિવાયના કોઈ હોય, બરોબર, ધ્યાન રાખજો, તો 150 સેન્ટીમીટર અને 45 કિલોગ્રામ જે છે એનું વજન હોવું જોઈએ. હવે આમાં candidate except schedule tribe of Gujarat origin, Gujarat origin સિવાયના શિડ્યુલ ટ્રાઇબ હશે એમને પણ આ લાગુ થશે, સાથે સાથે અધર જે કેટેગરી છે એમને પણ આ લાગુ થશે. સેમ ટુ સેમ મેલમાં પણ આ જ રીતે છે. લેખિત પરીક્ષા આપણે વાત કરી, 200 માર્ક્સ, 100 ક્વેશ્ચન, 3 કલાક, બરોબર, 2 માર્ક્સ એક ક્વેશ્ચનના, નેગેટિવ માર્ક -0.25 હશે. આ આપણી ચર્ચા કરી લીધી. યોગ્યતા આપણે વાત કરીએ, ભારતનો નાગરિક હોવો જોઈએ, નેપાળ, ભૂતાન, બરોબર, અથવા તો પર્સન ઓફ ઇન્ડિયા ઓરિજિન જે છે એ પણ હોવો જોઈએ, બરોબર. તો આ પણ ધ્યાન રાખજો. હવે મેં તમને થંબનેલ પર લખેલું છે બિગેમી, બાયગેમી, બરોબર. એને પણ આમાં શું કે કીધું છે કે બાયગેમીનો જો તમારા ઉપર કોઈ પણ સેન્કશન લાગેલું હશે, બરોબર, કાયદાકીય પગલાં તમારા ઉપર લીધેલા હશે, તો તમે આમાં ફોર્મ ભરી શકશો નહીં. ક્યાં સુધી નહીં ભરી શકો? જ્યાં સુધી સરકાર દ્વારા આમાંથી મુક્તિ આપવામાં આવી ના હોય ત્યાં સુધી, બરોબર. આ તમે ધ્યાન રાખજો. હવે શૈક્ષણિક લાયકાત છે એ સ્પષ્ટ નથી કરેલી, પરંતુ જે બોર્ડ નક્કી કરે એ શૈક્ષણિક લાયકાત હશે, પરંતુ સ્નાતકને સમકક્ષ હશે એવો અહીં ઉલ્લેખ છે, ધ્યાન રાખજો.
હવે કોઈ પણ ક્વોલિફાઈંગ માર્ક હશે, બરોબર, એ પણ ક્વોલિફાઈંગ માર્ક્સનો અહીં જે પહેલાં હતો કે 40% લાવવાના, એનો પણ અહીં કોઈ ઉલ્લેખ છે નહીં. જેમ કે ફોરેસ્ટ ગાર્ડમાં 200 માર્ક્સનું પેપર હોય તો 80 માર્ક મિનિમમ લાવવા પડતા, તો એવું કંઈ આમાં રાખ્યું નથી. 15 ગણા જે છે પાસ થશે શારીરિક કસોટી માટે, બરોબર, ખાલી જગ્યાઓના 15 ગણા, ધ્યાન રાખજો. હવે જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે એના માટે પણ બોલાવવામાં આવશે. તો કેટલા લોકોને બોલાવવામાં આવશે એના માટે એની વાત કરી લઉં તો ડીવી માટે 2 ગણા બોલાવશે. કેટલા ગણા? 2 ગણા, જગ્યાના 2 ગણા ડીવી થશે. અને જે ડીવી થાય એમાંથી 20 સિલેક્શન પછી 20% જે છે એ શું થશે? વેઇટિંગ પડશે, ધ્યાન રાખજો. ખાસ મેં ઉપર મેન્શન કર્યું હતું કે ભાઈ બીએસસી ફોરેસ્ટ્રી હોય એમને વધારાના ગુણ મળશે, એનસીસીનું પ્રમાણપત્ર હશે એમને વધારાના ગુણ મળશે, આ ધ્યાન રાખજો. જે લેખિતના ગુણ મળ્યા છે એમાં વધારાના ગુણ કોને કોને મળશે? બીએસસી ફોરેસ્ટ્રી હોય એમને અને એનસીસી પ્રમાણપત્ર હોય એમને, આ તમે ધ્યાન રાખજો, બરોબર. આ માહિતી તમારે ધ્યાન રાખવાનું છે. અને જે પણ જે ફિઝિકલ સ્ટાન્ડર્ડ ટેસ્ટ છે એ ખાલી ખાલી ક્વોલિફાઈંગ નેચરના હશે, આ તમે ધ્યાન રાખજો. મેરિટમાં જે આવશે એમને નોકરી મળશે, બરોબર. અથવા તો આ કોઈ પણ રૂલ્સમાં નહીં આવતા હોય તો એ શું થશે ભાઈ? અયોગ્ય જાહેર થશે, બરોબર. આ તમે ધ્યાન રાખી શકો છો. તો અહીં સુધી આપણે રાખીએ છીએ. બધી જ માહિતી મેં તમને આપી દીધી છે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને કમેન્ટ બોક્સમાં મેં WhatsApp ગ્રુપની લિંક મૂકેલી છે. આ WhatsApp ગ્રુપમાં તમે ફટાફટ જોડાઓ અને આગળની માહિતી છે એ પ્રાપ્ત કરતા રહો. જય હિન્દ દોસ્તો, બાય બાય. અને ખાસ વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને જવાનું છે. એ સિવાય તમારે ધ્યાન રાખવાનું છે કે વીડિયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરીને જવાનો છે અને વિડીયોને લાઇક કરવાનો છે. જો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં પણ તમે જણાવી શકો છો, પ્રયાસને બિરદાવી શકો છો. જય હિન્દ દોસ્તો, બાય બાય.